જૂનાગઢ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મેગા ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જે અંતર્ગત શહેરના મુખ્ય માર્ગો પર વિકાસને નડતરરૂપ ધાર્મિક સ્થાનોને દૂર કરાયા હતા. ઉપરાંત અસામાજિક તત્વો દ્વારા ઊભા કરાયેલ બિન અધિકૃત દબાણ પર પણ તંત્રનું બુલડોઝર ફર્યું હતું. મોડી રાત સુધી ચાલેલી આ કામગીરી દરમિયાન મનપાના અધિકારીઓ, પીજીવીસીએલના કર્મચારીઓ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ અંગે ડેપ્યુટી કમિશનર એએસ ઝાપડાએ જણાવ્યું હતું કે સંબંધિત સ્થળોને પુરાવો રજૂ કરવા તક આપવામાં આવી હતી, પરંતુ પુરાવો રજૂ નહીં કરાતા તંત્રએ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
શહેરના મુખ્ય માર્ગો પર આવેલા ધાર્મિક દબાણો તેમજ અન્ય વિકાસ કાર્યોમાં નડતરૂપ દબાણો દૂર કરવા માટેની સૂચના થઈ આવેલી છે. જે અન્વયે ગઈકાલ રાત્રિથી, મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે. તો ગઈકાલે રાત્રે જે મુખ્ય રોડ ઉપર દબાણ હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી, નિયમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી, આમ છતાં તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા. એ છે એ ગઈકાલ રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે.